સમાચારોમાં આગળ વાત કરીએ તો ભારતભરમાં હનુમાનજીના ભક્તોની આસ્થાના મંદિરો પૈકી સુરત જિલ્લાના માંગરોળ ગામના સીમાડે એક અનોખી આસ્થાના પ્રતીક સમાન હનુમાનજીનું મંદિર આવેલું છે અને જ્યાં આ છત વિનાના મંદિરમાં હનુમાનજી બિરાજ્યા છે, જ્યાં પ્રસાદમાં જલેબીનો પ્રસાદ ચડાવવાની પ્રથા પણ છે. ત્યારે અહીં દૂર દૂરથી હનુમાનજીના ભક્તો આસ્થાના સાથે આવી અને જલેબી ચડાવી પોતાની માનતા માને છે અને આ સાથે જ જ્યારે તેમની માનતા પૂરી થાય છે ત્યારે ફરી અહીં આવે છે અને જલેબી ચડાવીને પોતાની માનતા પૂરી કરતા દેખાય છે.
ભારત દેશ આસ્થાનો દેશ છે. અહીં તમામ દેવી દેવતાઓની વિવિધતાથી પૂજા પ્રાર્થના કરવામાં આવે છે. ત્યારે માંગરોળ તાલુકામાં આવેલ જલેબી હનુમાન ભક્તોમાં અનોખી આસ્થાનું પ્રતીક ગણવામાં આવે છે. અહીં આ જલેબી હનુમાનજીના મંદિરમાં છત નથી. ખાસ તો મંદિરને અડીને આવેલા લીમડાના વૃક્ષમાં હનુમાનજી તેમજ શંકરદાદાની પ્રતિકૃતિ સાથે ગણેશજીની પણ પ્રતિકૃતિના દર્શન થઈ રહ્યા હોવાનું ભક્તો માની રહ્યા છે.
હું છેલ્લા અહીંયા 14 વર્ષથી આવું છું અને ભગવાન શ્રી હનુમાનજી, જલેબી હનુમાનજી પ્રત્યે ખૂબ અખૂટ પ્રેમ અને લાગણી છે અને શ્રદ્ધાથી અમે અહીંયા બધા ભાવિ ભક્તો આવીએ છીએ અને અમારી બધી માનતાઓ અહીંયા પૂરી થાય છે અને હરેક ભક્તોએ, બહેનોએ લીધેલી જે માનતાઓ છે તે પણ અહીંયા પરિપૂર્ણ થાય છે. બીજી એક વાત કે અહીંયા એક આ દાદાને, હનુમાનજી દાદાને પાસપોર્ટ દાદા તરીકે પણ ઓળખવામાં આવે છે અને જેમણે અહીંયા ફોરેન કન્ટ્રીમાં જવું હોય તો પાસપોર્ટ ભગવાનને ધરાવવામાં આવે છે અને તેની પણ પરિપૂર્ણ કામના પૂરી થાય છે.
અમે ડુમસ ભીમપોર ચોપાટીથી આવીએ છીએ. અમે આ 10 ભરી તેમાં મારી દિયરની છોકરીના એન્ગેજમેન્ટ થઈ ગયા, પછી મારા છોકરાને બસ બની ગયો, પછી મારી છોકરી આયર્લેન્ડ છે, એને બી સરસ બધું કામ બધું થતા છે અને એ સબમિશનમાં આવે છે. આટલું બધું મારો દાદાની કૃપા, આટલું
બધા એકબીજાનું સાંભળીને બધા સ્ટાર્ટ થયા છે અને બધાનું કામ બી ચાલુ થઈ ગયું છે.
દૂર દૂરથી આવતા ભક્તોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ત્યારે મંગળવાર અને શનિવારે તો ખૂબ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે. ત્યારે અહીં સવારે 11 વાગ્યાથી રાત સુધી આ બંને દિવસે ભંડારો ચાલે છે કે જ્યાં આજુબાજુના ગામડાઓના નાગરિકો આવી સેવા આપીને પોતાની ભક્તિ કરતા હોય છે.
હમણાં હું જો મંદિરની છત્રછાયામાં જે ઊભો રહ્યો છું તે જલેબી હનુમાન મંદિર તરીકે જાણીતું અને પ્રસિદ્ધ મંદિર છે. આ મંદિર મંગરોળ તાલુકાના ભૂખી નદીના કિનારે અહીં જલેબી હનુમાન દાદા બિરાજમાન છે. એની બાજુમાં રત્નેશ્વર મહાદેવનું મંદિર પણ છે. મેં ઘણા બધા મંદિર જોયા છે, તેને છત અને ઘૂંઘટ હોય છે. અહીં મંદિરમાં જલેબી હનુમાન દાદા ખુલ્લા વન વગરામાં બિરાજમાન છે. અહીં કહેવામાં આવે છે કે જે 5 શનિવાર ભરે છે, જેની મનોકામના પૂર્ણ થાય છે, તો અહીં 100 રૂપિયાની જલેબી ચડાવવામાં આવે છે. ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં દાદાના દર્શન કરવા માટે અહીં આવી રહ્યા છે. હમણાં હનુમાન જયંતિ નિમિત્તે ભાવિ ભક્તો અત્યારના દર્શન કરવા માટે અહીં દર્શન કરવા માટે આવી રહ્યા છે.
અને ભાઈ ભક્તોને બી જણાવ કે મંગળવાર હનુમાન જયંતિ હોવાથી બધાને આમંત્રણ છે કે હનુમાન જયંતિ નિમિત્તે બધાએ અહીં આવવું ને જ્યારે પણ તમે આવો છો ત્યારે જલેબી હનુમાન દાદાના દર્શન કરવાનું ભૂલશો નહીં. અહીં ઘણા બધા મંદિરોમાં ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં પગપાળા બાધા રાખીને પણ દર્શન કરી રહ્યા છે. અહીં દાદાને જલેબીનો પ્રસાદ ખૂબ વહાલો હોવાથી અહીં જલેબીનો પ્રસાદ ચડાવવામાં આવે છે. અહીં મંદિરના સ્થાપક હિરણભાઈ પાઠક છે. તેઓ હરરોજ સવાર સાંજ દીવાબત્તીમાં અહીં પૂજાપાઠ કરી રહ્યા છે.
અહીંયા આપણે હનુમાનજી જલેબી મંદિર છે અને અહીંયા આપણે દાદા ઉપર છત નથી બનવા દેતા. એનું કારણ એ છે કે દાદાએ ખુલ્લામાં રહેવું છે અને દાદાએ આ લીમડાને છત્રછાયામાં રહેવું છે. અને રત્નેશ્વર મહાદેવ બી છે આપણને ત્યાં, તેમની છત્રછાયા બીલીપત્ર છે. અને આપણે રત્નેશ્વર મહાદેવ જે છે તેના નંદીને કાજપનું અહીંયા છે, આપણે લીમડામાં છે. આ નંદી છે ને એ કાજપ છે. ને બીજી બાજુ આપણે સુતેલા હનુમાનજી બી છે આ બાજુ પછાડની સાઈડ પર, ત્યાં બી આપણે બાળ સ્વરૂપ છે સુતેલા હનુમાન દાદા, તે બી આ બાજુ જોવા મળશે આપણે.
Gautam Patel, Gujarat news, Kim.